ગામ બાવળાથી આશરે 3થી 4 કિલોમીટર દૂર છરીના પાટીયા પાસે મેલડી માતાના મંદિરની બાજુમાં ગેસ ભરેલી ટ્રકમાં અચાનક લીકેજ થવાથી આગ લાગી હતી, જેમાં બે વ્યક્તિના મૃત્યુ થયા હતા. જ્યારે અકસ્માત સર્જાતા રસ્તાની બંને બાજુને બંધ કરી દેવામાં આવ્યું હતું અને 108 સહિત કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
અહીં અચ્છા દિખ રહા હૈ.
માણસ લેવા ના ગયા પેલું લેવા જાય.
ઓલો માણા પડ્યો ને, એક તો અમે અંદર ભરી ગયો એવું કે અંદર ને અંદર.
હા હા, આ તો હારું. બીજું કોઈ આ મરી ગયો લાગે. અહીંયા બાઇક વાળા નહીં ભાંગ વાગ્યું લાગે.
હા, એ તો અહીં ભાઈ બેઠો હોય ત્યાં કઈ તો ને પેલો ભાઈ લાગે મને તો, લોહી વાળો હે ને.
એવું બી હોય.
એ જ લાગે.
એ સારું જોડે જ બીજા સાધન નતા ને બીજાને ઉલાડ નાખ્યા હતા.
આના કે પતરા ઉડી ઉડીને આ ધાબા પર ને ઓલા ધાબા પર પડ્યા કે.
અરે આ ઓલું એક આ ઉડ્યું હતું ને આમાં ધર એટલું અમને એમ થયું કે પ્લેન ક્રેશ થયો.
ટ્રાફિક થઈ ગયું હોય.
અહીંથી તો આમ ચાલુ કર્યું એટલે ઓછું થયું. જો
આપા તો ઓછું થાય પણ એપા ના થાય ને.
નીકળવા દેવાય હવે.
ના,
આ આમ સાઈડથી કાઢ લેવાય. ઓલા રોડે કઢાય, હવે કઈ ના થાય, પતી ગયું. ફૂટવા નતું ફૂટી ગયું.
હજુ મય 6 સિલિન્ડર.